surendranagarના ધ્રાંગધ્રા તાલુકામાં પંચાયત કચેરીમાં સ્વચ્છતા અભાવે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. અહીં સ્વચ્છતાના અભાવે અરજદારોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ઘણા સમયથી તાલુકા પંચાયત કચેરીની સમયસર સારસંભાળ ન થતી હોવાના કારણે સ્વચ્છતા અભાવ જોવા મળ્યો છે. તો ધ્રાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના નાગરિકો, વિદ્યાર્થીઓ, અરજદારો વિવિધ કામ અર્થે તાલુકા પંચાયત કચેરી આવતા હોય છે, જ્યાં તેમને પણ પ્રાથમિક સુવિધાના અભાવે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો તાલુકા પંચાયત કચેરી પાયાની સુવિધાઓથી વંચિત હોય તેવું પણ લાગી રહ્યું છે. તો ઘણા સમયથી આ તાલુકા પંચાયત કચેરીમાં પાણીની સુવિધા ઉપલબ્ધ નથી, તેમજ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે તાલુકા પંચાયત કચેરીને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. તો મહત્વનું કહી શકાય કે સ્વચ્છતાના અભાવે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે, જ્યાં સ્વચ્છતાના અભાવે અરજદારોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા સમયથી તાલુકા પંચાયત કચેરીની સમયસર સારસંભાળ ન થતી હોવાના કારણે સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે. જ્યાં ધ્રાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના નાગરિકો, વિદ્યાર્થીઓ, અરજદારો વિવિધ કામ અર્થે તાલુકા પંચાયત કચેરી ખાતે આવતા હોય છે, તેમને પણ પ્રાથમિક સુવિધાના અભાવે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તાલુકા પંચાયત કચેરી પાયાની સુવિધાઓથી વંચિત હોય તેવું પણ લાગી રહ્યું છે. તો ઘણા સમયથી તાલુકા પંચાયત કચેરીમાં પાણીની સુવિધા ઉપલબ્ધ નથી, જેને લઈ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બાબતે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે તાલુકા પંચાયત કચેરીને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.